નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ગુલાબી ઈયળના રામબાણ ઇલાજ માટે આપણે અગાઉ પણ આપણે વાત કરીએ મુજબ એક નવી ટ્યુબ આવી છે, જેનાથી ગુલાબી ઈયળનું નિયંત્રણ કરી શકાય છે એવું કંપની કંપની દ્વારા કહેવામાં આવે છે. આપણે કપાસના ત્રીસથી ચાલીસ દિવસ વચ્ચે આપણે પ્રથમ ડોઝ આપેલો હતો. એ જ ટ્યુબ હવે આપણે કપાસના સિત્તેરથી એંશી દિવસ વચ્ચે આપણે બીજો ડોઝ આપવાનો છે. તો આપણે આ કપાસના સિત્તેરથી એંશી દિવસ થઈ ગયા છે અને બીજો ડોઝ આપેલો છે. તો જો આ સંપૂર્ણ માહિતી લાઈવ ડેમો. આ કપાસમાં આપણે બીજો ડોઝ આપવા જઈ રહ્યા છીએ. જેવી રીતે આપણે પહેલા ડોઝમાં જે રીતે આપણે ટ્યુબ લગાવી હતી એ જ રીતે લગાવવાની છે. વારંવાર એકને એક છોડ ના આવે તે થોડુંક ધ્યાન રાખવું, જેથી વધુમાં વધુ છોડને ટ્યુબ લગાવવામાં આવે. આપ જોઈ શકો છો, આ રીતે ટ્યુબ લગાવવાની રહેશે. કપાસ અત્યારે સિત્તેરથી એંશી એંશી દિવસનો થઈ ગયો છે. આપ જોઈ શકો છો, અત્યારે વાતાવરણ વરસાદવાળું હોવાથી પવન થોડોક પણ વધારે છે. આપ જોઈ શકો છો. તેમ છતાં કપાસના એંશી દિવસ થઈ ગયા હોવાથી ટ્યુબ લગાવવી જરૂરી છે. આવી જ રીતે ત્રીજો ડોઝ પણ આપણે લગાવવાનો છે કપાસના સો દિવસની આસપાસ. ત્યારબાદ આપણને પાકું રિઝલ્ટ મળશે કે ખરેખર આ ટ્યુબથી કેટલું સક્સેસ છે, કેટલું ઉત્પાદન વધારે મળે છે. કંપનીના દાવા મુજબ આપણને ખ્યાલ આવશે. આપણે આ વખતે એક વીઘામાં ડેમો તરીકે કરેલ છે. આપ જોઈ શકો છો, આવી રીતે ટ્યુબ બીજા ડોઝ પણ આપણે લગાવેલ છે. અત્યાર સુધીમાં તો કપાસની કોઈ જાતનું નુકસાન નથી જોવા મળતું. જ્યારે આપણે ત્રીજો ડોઝ લગાવીએ અને પ્રથમ વીણી આવશે ત્યારે આપણને ખબર પડશે કે ખરેખર આનું રિઝલ્ટ મળ્યું છે કે નહીં. તો એવી જ રીતે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ અને આનું રિઝલ્ટ કેવું આવશે તે પણ તમને જણાવશું. આપ જોઈ શકો છો એ મુજબ આવી રીતે આપણે આ વખતે બીજા ડોઝનું પણ ટ્યુબ લગાવેલ છે. તો જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. અને ત્રીજા ડોઝની માહિતી જોતા રહો, જો કેવું રિઝલ્ટ મળે છે. મળતા રહીએ. આભાર.